DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના શિવ પરિવાર ટ્રસ્ટ દ્વારા એક ખાસ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણો શું હતું ખાસ આ પત્રકાર પરિષદમાં. વડોદરામાં પ્રતિવર્ષે આયોજિત થતી શિવજી કી સવારીના શિવ પરિવાર દ્વારા આ વખતે શ્રી રામલલ્લાની દિવ્ય મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વડોદરા શહેરમાં રમત ઉત્સવના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંગેની માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદ મળી હતી, જેમાં માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય Yogesh Patel, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, Bhajpa શહેર મહામંત્રી સત્યમ ફુલાબકર, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, ભાજપા પ્રદેશ પ્રવક્તા ભરત ડાંગર, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રશાંત પટેલ તેમજ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સુરેશ પટેલ સહિત શિવ પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં 500 વર્ષ પછી ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું જે સપનું છે સાકાર થઈ રહ્યું છે, ત્યારે વડોદરા શહેરમાં પણ આ 22 જાન્યુઆરીના જે કાર્યક્રમ નિમિત્તે રામલલ્લાના કાર્યક્રમો શિવ પરિવાર દ્વારા થાય એ માટે આજે અહીં સૂર્યા પેલેસમાં મિટિંગ બોલાવી હતી. એમાં જે વડોદરા શહેરના ભાવિક ભક્તો, શિવ ભક્તો, રામ ભક્તો હાજર હતા. ખાસ જે કાર્યક્રમો છે 17 તારીખથી 22 તારીખ સુધીના 5 કાર્યક્રમો છે અને આ પાંચે કાર્યક્રમો રંગે ચંગે ઉજવાય એ માટે આજની આ મિટિંગમાં ખાસ બધા ઉપસ્થિત રહ્યા છે. એને અમે અપીલ કરી છે. જે પહેલો પ્રોગ્રામ છે એ જે કીર્તિસ્તંભ પાસે પ્રદર્શન ગ્રાઉન્ડ છે, ત્યાં એક કાર્યક્રમ જે થવાનો છે એમાં ખાસ કરીને એક યજ્ઞ કરવામાં આવ્યો છે. આ યજ્ઞ છે 17 તારીખે સવારે 9:30થી બપોરે 4 કલાકે એની પૂર્ણાહુતિ થવાની છે. આ સનાતન ધર્મ વિજય યાગ, સનાતન ધર્મ વિજય યાગ થવાનો છે. સવારે 9 વાગે શરૂ થશે, સાંજે 4 વાગે, 4, 4:30 એની પૂર્ણાહુતિ થવાની છે. ત્યાર પછી 4:30 વાગ્યા પછી એ પ્રદર્શન ગ્રાઉન્ડથી જે યાત્રા નીકળવાની છે એ સનાતન ધર્મ વિજય યાત્રા ત્યાં આપણે કીર્તિસ્તંભથી માર્કેટ ચાર રસ્તા, ત્યાંથી ન્યાય મંદિર, ગાંધીનગર ગૃહ, રાવપુરા ટાવર થઈને કોઠી પાસે વિસર્જન થશે. એ જ દિવસે પોલો ગ્રાઉન્ડ ખાતે રાવણ દહનનો કાર્યક્રમ છે અને ભવ્ય આતશબાજી. પહેલાં આતશબાજી થશે 7 વાગે અને ત્યાર પછી રાવણ દહન થવાનું છે. તેવી જ રીતે બીજો કાર્યક્રમ છે એ છે 19 તારીખે, એ આગળ નારી શક્તિ ગ્રાઉન્ડની બાજુમાં વેમાલી, ત્યાં આગળ રાત્રે 8થી 12 વાગ્યા સુધીને એ ત્યાં આગળ આ કાર્યક્રમ થવાનો છે રામલીલાનો. ને ત્રીજો કાર્યક્રમ છે રામજી કી સવારી. જેવી રીતે આપણે શિવજીની સવારી રણમુક્તેશ્વર મહાદેવથી નીકાળીએ છીએ, એવી રીતે જ રણમુક્તેશ્વર મહાદેવથી આ રામજી કી સવારી નીકળશે. ત્યાંથી માંડવી, માંડવીથી ન્યાય મંદિર, ગાંધીનગર અને કોઠીએ સાંજે 7 વાગે પૂર્ણ થશે. ને જે આના પછી વડોદરા શહેરમાં વિવિધ સ્તરે રંગોળીનો 2 દિવસ કાર્યક્રમ છે, 21 અને 22. એમાં મંડળો હોય, પોર હોય, આ બધી જ જગ્યા અમારે એ લોકો અમારે કોન્ટેક્ટ કરી રહ્યા છે. એટલે આ કાર્યક્રમ પણ 2 દિવસ ચાલશે, જે રામાયણને લગતી આ રંગોળીઓ થશે. અને પાંચમો જે કાર્યક્રમ છે 22 તારીખનો, જ્યારે 12:20નું મુહૂર્ત છે, એ ટાઈમે 500 જેટલા બ્રાહ્મણ સુરસાગર ખાતે પધારવાના છે 11 વાગે. એ તઈ આગળ પ્રાણ પ્રતિષ્ઠાના પહેલાં રામજીની ધૂન થશે અને પ્રાણ પ્રતિષ્ઠાના મંત્રો ઉચ્ચારશે અને આજુબાજુ જે ભક્તો હાજર રહેશે એ પણ રામધૂન કરશે. એવો ભવ્ય કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. તો વડોદરા શહેરના ભાવિક ભક્તો આ બધા કાર્યક્રમમાં જોડાય ને આપણે બધા જ ભેગા સાથે મળીને રંગે ચંગે આ કાર્યક્રમ કરીએ એવી ભગવાન રામજીને બી પ્રાર્થના કરું છું, ભગવાન શિવજીને પણ હું પ્રાર્થના કરું છું.